રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી નજીક રાજકોટ ગ્રામ્ય પોલીસે રૂપિયા 9 લાખથી વધુનો MD ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે સાહિલ ઉર્ફે રજાક ગોપલાણીની ધરપકડ કરી છે. સાહિલ અગાઉ પણ એનડીપીએસના કેસમાં પકડાઈ ચૂક્યો છે. સમગ્ર મામલે રાજકોટ જિલ્લા પોલીસે પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી.
આજરોજ તારીખ 30 ઓગસ્ટ 2025ના રોજ માનનીય પોલીસ અધિક્ષક સાહેબ રાજકોટ ગ્રામ્યના નિર્દેશ મુજબ રાજકોટ ગ્રામ્યની એસઓજી શાખા દ્વારા એક એનડીપીએસ એક્ટના હેઠળ કેસ કરવામાં આવ્યો છે, જેના આરોપીનું નામ સાહિલ ઉર્ફે રજાક ગોપલાની છે. ચોક્કસ માહિતીની આધારે કોટડા સાંગાણીથી ગોંડલ જતા રસ્તા પર ખરેડા ગામને આજરોજ સવાર 4 વાગે તેને તેની બલેનો કાર સાથે ચેક કરતા તેની પાસેથી 92 ગ્રામ્સ જેટલી મેફેડ્રોન ડ્રગ, જેની કિંમત 9,21,600 રૂપિયા છે, સાથે એક મોબાઈલ, વાહન અને રોકડ રૂપિયા પણ જપ્ત કરવામાં આવેલ છે અને કુલ 14,27,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત થયું છે. આરોપીની કાયદેસર ધરપકડ કરવામાં આવેલ છે અને હવે આ ગુનામાં બે આરોપીઓ વોન્ટેડ છે.